છે કહેશો?
ના ના, અમે તો બે સેમ છે, જુઓ સેમ પહેર્યા છે.
હા, સરખા સરખા.
આખો ટાંકો જ ફડાઈ દીધો છે.
તાકુ જોવે છે? શું છે? નટ્સ. વાહ, આવી રહ્યા છે. તો હું તમને પહેલાં તો નિકેશને બતાવું, કેમ કે નિકેશને આજે થઈ ગઈ છે બહુ જોરદારની મારામારી. ગાઈઝ જો મારામારી થઈને એમાં નિકેશનો ગાલ વાલ બી સૂજી ગયો છે. મને લાગે બહુ મેટર.
આગળ હું જાઉં, જઈ રહી છે મારી ગાડી, તમને દેખાતી નહીં? આમ જાય, આમ જતું રહેવાનું સીધે સીધું.
બરાબર, પછી મેટર લાંબી થઈ ગઈ.
કઈ નહીં, એટલે અડી ગઈ બાઈકના.
એવરીવન, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? Welcome છે નવા બ્લોગમાં. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના 12:30. જસ્ટ આપણો બ્લોગ અપલોડ થયો છે અને 10-15 મિનિટ જેવું કંઈક થયું હશે, મતલબ જો કે મારું બહુ ધ્યાન નથી. અને અત્યારે બનાવવાનું છે ઢોકળા, એટલે એની તૈયારી થઈ રહી છે. અને અહીંયા નિશુ છે અને મારી જોડે છે કે ભાઈ મમ્મી વ્લોગ લઈને હું રહી જાઉં એવું તો બનવું જ ના જોઈએ. તો એ અત્યારે છે અને સાંજે બનાવવાની છે પાણીપુરી, એટલે અત્યારે બપોર તો એની પણ તૈયારી કરવાની છે. મમ્મી આવે છે સવારે, બટ કેવું થાય છે કે સવારે આવે ને સાંજે જતા રહે, તો સવારે ઘણી વખત વ્લોગ સ્ટાર્ટ નથી થતો. બટ આજે ફાઇનલી વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે, તો તમને મમ્મી પણ જોવા મળશે. સો ગાઈઝ, અહીંયા છે ને બધું રેડી કરેલું છે ઢોકળા માટેનું. ઢોકળા માટેની પૂરેપૂરી તૈયારી થઈ છે. ફર્સ્ટ ઉતરશે નિશિવની પ્લેટ. હેલો નિશિવ, જય શ્રી કૃષ્ણ. શું કરવાનું છે? ડાન્સ કરવાનો છે? તો ચાલ પહેલાં મારી વાત સાંભળ. યહી ઉમર હૈ કર લે ગલતી સે મિસ્ટેક. કરતો કરતો અને પેલું તતડ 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 કરીને બતાવીને માર દીકો. બહુ ડાયો, જો ભી કરે છે, જો ભી કરે છે. કરો કરો. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે દેખાયા એમ ને વ્લોગમાં? આમ રોજ દેખાય છે પણ વ્લોગમાં આટલા દિવસે દેખાયા કેમ? શું બેટા તતડ તતડ? હવે હેલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
કહું મમ્મી વ્લોગ આવે, વ્લોગ સવાર સ્ટાર્ટ નહીં થતો, આયા હોય ખરા પણ વ્લોગમાં ના દેખાય.
ના દેખાય.
તો અત્યારે મમ્મીને મેં ધંધે લગાડી દીધા છે. કહી દો હાલો, આજનો શું પ્રોગ્રામ છે?
બેને
દાંડિયા રમવાનો પ્રોગ્રામ.
દાંડિયા રમવાનો પ્રોગ્રામ.
તમે બેના ધંધે વળગાડી દીધા છે.
બેને ધંધે વળગાડી દીધા.
કોકની કોમેન્ટ એ હતી કે ભાઈ તમારે બે મમ્મીની સેવા ચાલે છે ને એટલે કે તમે જાડા થઈ ગયા છો કે.
આ તેના કીધું કે મેં ઝાપટી બનાવી દો, તો હું આ વાયર છે ને તે કાઢું છું, નીકળતો નથી.
બસ હા, પણ નીકળતો નહીં. આ ઓલમોસ્ટ 2 કલાક થઈ ગયા છે.
થઈ ગયા.
બરાબર, કંઈ નહીં. નિશિવ ડાન્સ કેવો કરે છે? ડાન્સ માટે શું કહેશો?
ડાન્સ બહુ મસ્ત કરે છે, જોરદાર કરે છે.
બહુ જ જોરદાર કરે છે. કોપીરાઇટ આવે એટલે
એની નજર ના લાગીએ કોઈને.
કેવું કેવું તારું શું કહેવું છે?
બહુ સરસ.
બહુ મસ્ત ડાન્સ કરે છે ને?
હા બેટા, ખરું ખરું.
તારો છોકરો તાર જેવો જ હોય ને.
હા, કેવું હું આવું કરતી હતી દરવાજો બંધ કરીને, પપ્પા બોલતા હતા નહીં ત્યારે.
તારે. હમ.
નિશિવ ચલો, યહી ઉમર હૈ કર લે ગલતી સે મિસ્ટેક. ચલો નિશિવનો ડાન્સ બતાવીશું આપણે બધાને. સો ગાઈઝ, તમારે નિશિવનો ડાન્સ જોવો હોય ને તો શોર્ટ વિડીયોમાં જઈને તમે જોઈ આવજો, બરાબર? અત્યારે એ જે ડાન્સ કરશે ને એનો હું શોર્ટ વિડીયો લઈ લઉં છું અને હું તમારી સાથે શેર કરીશ, કેમ કે આની અંદર કોપીરાઇટ આવી જશે એટલે. તો સાંજે પાણીપુરી બનાવવાની છે. અને બીજી એક વસ્તુ કે આઈસ્ક્રીમની રેસીપી આવી ગઈ છે, બહુ જ મસ્ત મજાની. મેં સ્પેશિયલી નિશિવ માટે થઈને આઈસ્ક્રીમ બનાવ્યો હતો, કેમ કે કેવું છે કે નિશિવ છે ને આઈસ્ક્રીમ એને બહુ જ ભાવે છે, પણ કેવું કે ભાઈ બહારનો આઈસ્ક્રીમ ના આપીએ એટલું વધારે સારું. તો એના માટે મેં સ્પેશિયલ બનાવ્યું, એટલે જેના પણ ઘરમાં નાના છોકરાઓ હોય ને એ લોકો માટે બહુ જ હેલ્પફુલ રહેવાની છે એ રેસીપી. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાં જઈને જોઈ આવજો. બહુ મસ્ત આઈસ્ક્રીમ છે અને તમે કદાચ ઘરે ટ્રાય કરો તો મને કહેજો કે કેવું લાગે. જોઈએ છે હવે આજનો દિવસ કેવી રીતે ચાલે છે. અત્યારે તો અહીંયા જોરદારની મસ્તી ચાલે છે. મસ્તી બહુ હે, આટલી બધી કરાય મસ્તી? ઓ ચલો કરું કરું ડાન્સ કરું ચલો. તો અહીંયા મમ્મીના હાથના ઢોકળા ખાવાના છે આજે. મને નાનપણ યાદ આવ્યું મમ્મી.
સાચી વાત છે. અમે બનાવવાનું બંધ કરી દીધા, તમે લોકો પરણીને આવતા રહે ને એટલે.
બરાબર, જો અને મમ્મીની રેસીપી પણ હું શેર કરીશ, બરાબર ને?
ઓકે.
ડન. ઓકે ગાઈસ, તો મારી મમ્મીની રેસીપી છે ને તમને લોકોને મારી ચેનલમાં જોવા મળી જશે. અહીંયા નિશિવના છે ને મોડા ઉતરે છે, મોડા મોડા. ક્યાં હુઆ? ઓ ભાઈબંધ ક્યાં દેખ રહા હૈ તું? ક્યાં દેખ રહા હૈ નિશી? રિયાંશ અચ્છા દિખ રહા હૈ, નહીં દિખ રહા હૈ? નિશુ નો, કેમ તું ગુંબા માર માર કરું છું એના? આમ જો તો ભીને મરાય બેટા. અહીંયા આગોય આગોય ડાન્સ કરી આલું, પહેલાં મારી વાત સાંભળ. ભીને મરાય? ભી તો હવે 15 દિવસ જ છે, ભી જવાનો જ બીજા ઘરે, નહીં? નવું ઘર લઈ લીધું છે તો નવા ઘરે જવાનું છે ને, પછી ત્યાં મજા આવશે?
ના, નિશાની વગર તો ના મજા આવે.
ઓહો, તો ના જશો?
પપ્પાને લઈ લીધું. હું કહું પપ્પાને લઈ લીધું.
શું?
હું કહું પપ્પાને.
હું શું કરું?
હું કહું, હું શું કહું? પપ્પાએ લઈ લીધું એમ બોલાય.
હવે તો રિયાંશ જતો રહેશે ગાઈઝ. હવે રિયાંશ તમને લોકોને બસ આ 15 દિવસ પછી વ્લોગમાં જોવા નહીં મળે. અને મમ્મીએ જો ફાઇનલી વગાડી દીધું, પણ નહોતું થતું તો એવું કરાય ને, આપણે ક્યાંક બહાર કોકની જોડ કરાવડાવી દેતા, જેની પાછળ પડી જઈએ ને એમાં પડી જ જવાનું, એવું કામકાજ છે. કંઈ નહીં મમ્મી, આવું લાકડું બીજું લાવી દઈશું યાર, નહીં તો આપણા સબસ્ક્રાઈબરને કહી દઈશું, એ કોક લઈ આવશે આપણને. એ ગાંડુ, એ ટેન ટેટા એ ટેન ટેટા તતડા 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 મળું ચોકલું. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે ડાયરેક્ટ સાંજના, સોરી રાતના 8. કેમ કે આજે તો છે ને બ્લોગ જ શૂટ ના કર્યો, કેમ કે મેં કેરીની ચટણીની રેસીપી કરી અને મને પગમાં થોડું વાગ્યું, એટલે પછી હું છે ને આરામમાં બેસી ગઈ. પાણી તો જો કે મેં બપોરે રેડી કરી દીધું હતું, એટલે માવો હમણાં રેડી કરવાનો તો એ કરી દીધો છે. ટેસ્ટ કરીને કહો કેવું લાગ્યું. જો કે પાણી તો ટેસ્ટ કર્યું, કેવું હતું?
એટલે કર્યું
મસ્ત હતું ને? કેસા લગા?
બહુ સરસ.
બહુ જ સરસ ને? ઓકે ડન. તો ચલો નિકેશ આવે, કેમ કે નિકેશ હજુ હવે આવ્યા છે, અત્યારે 8 વાગે, એટલે ફ્રેશ થશે અને પછી ટેસ્ટ કરાવીને તમને કહું કેવી લાગી. કેસી બની પાણી?
કંઈક અલગ લાગ્યું પાણી આજે.
તો પછી સારો છે ને?
ટેસ્ટ સારો.
હા, ઓહો થઈ રહેશે, તમે તમારી ચિંતા ના કરશો.
પાણી આટલું થઈ નહીં રહે પણ. પાક્કું?
પાકું પાકું.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:30. જસ્ટ આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે અને નિશિવને નવી નવી ગિફ્ટ મળી ગઈ છે ભાઈ સવાર સવારમાં, કેમ કે નિશિવને છે ને બધાની જોડે રમવું હોય. નહીં નિશિવ? હે ને? તો પપ્પાએ શું લઈ આવ્યું નિશુને? સ્પાઈડરમેન લઈ આપ્યો ને? ચલો ઓ બાપા, ઓ બાપા, તું સ્પાઈડરમેન જેવું કરતો જલ્દી. આય હાય, નિશુ કેવું રમે? એ ગયો આગળ, આગળ ગયો, આગળ ગયો. આય હાય, આય હાય, આ ખબર નહીં કપડાં તો કેવાય કરશે અમારા નિશુ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ થોડી વાર અમને ટાઈમ આપી દો સવાર સવારમાં.
હાય. યસ યસ યસ, બોલો બોલો.
બિઝી બિઝી મેન થઈ ગયા છે. ગઈકાલે બી 8 વાગે આવ્યા રાત્રે, બરાબર ને?
કામ તો કરવું પડે ને ભાઈ બંધ.
કામ તો કરવું જ પડે ને. હું આજે કામ પર નહીં જાઉં, કામ તો કરવું પડશે ને.
તો પછી
હવે જેમ જેમ સારું થાય એમ થોડું થોડું કરીએ, વધારે
અરે નહીં કરે, આરામ કરીશ તો બી ચાલશે. આપણે ક્યાં,
તો એ જ કહું છું કે ઘરના તો ના જ પાડે છે, પણ હવે ધીમે ધીમે હું શરૂઆત તો કરું ને.
હું તો ના જ પાડું છું, પણ તારે
અને ગાઈઝ, અત્યારે જો જસ્ટ આમ હાથમાં દેખો, તમને વાળ દેખાતા હોય તો આ દવાઓના
હું કેમ ના નથી પાડતો તને ખબર છે? આટલા દિવસ તું ઘરમાં ને ઘરમાં છે, પછી ઘરે ને ઘરે કંટાળી જાય માણસ.
માઇન્ડ ફ્રેશ થાય. હા, યસ. અને આજે ફાઇનલી બંને મમ્મીએ સેમ સેમ ડ્રેસ પહેરી લીધા છે.
એટલે આ બેન ભાઈ છે ભારત કરી હતી.
જય શ્રી કૃષ્ણ.
તમે જોયા જ નહીં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા બેસી જાઓ, બે જણા જોડે બેસો તો મને વ્લોગ લેતા ફાવે મસ્ત. ચલો, બે જણાએ બધા કહેતા, અમુક લોકોને એવી કોમેન્ટ આવતી હતી કે લાગે એટલે કે ભાઈ તમારા સાસુનો ડ્રેસ તમે તમારા મમ્મીને આપી દીધો છે કે શું?
શું આવતી હતી? ના ના, અમે તો બે સેમ છે, જુઓ સેમ પહેર્યા છે.
હા, સરખા સરખા તાકો જ પડાવી દીધો છે કે જેટલો પહેરવા હોય એટલો.
આખો ટાંકો જ ફડાઈ દીધો છે.
પહેરી લઈએ.
એ ઘોડાલાલ પેલો સ્પાઈડરમેનની ઉપર બેસી ગયો નીકુ, તૂટી જશે.
જુઓ.
અને આજે મતલબ ધાર્યા વગર બે એને સરખો ડ્રેસ પહેર.
સરખો થઈ ગયો એમ.
હા, બરાબર.
હા હા.
તો આજનો શું શેડ્યુલ છે?
આજ તો જો મારો તો ઉપવાસ છે, અગિયારસ છે.
બરાબર,
એટલે આપણી સુકી ભાજી બનાવી દીધી, તમારું બટેકાનું શાક રસાવાળું, ખીચડી મૂકી, એ બી થઈ ગઈ.
ખીચડી મૂકી દીધી. યસ. અને બસ હવે મારે નીકળવું જ છે, એટલે હું ખાઈને ફટાફટ નીકળું.
હા, ઓકે.
ઓકે. સો ગાઈઝ, અત્યારે હું જઈ રહી છું વસ્ત્રાલ. વસ્ત્રાલમાં એક બે જગ્યાએ જો કે મારે પ્રમોશન છે, એટલે બે જગ્યાની મારે રીલ કરવાની છે, એટલે એ રીલ હું પતાવીશ અને એના પછી જઈશ અર્ચના ભાભીના ત્યાં, because એમને કાલે પરમ દિવસ તો અમે લોકો સાથે જ હતા, પણ થોડું પ્રોબ્લેમ હતી એટલે એમને ઓપરેશન કરાવ્યું છે, ગાયનેક પ્રોબ્લેમ હતી.
આવું તો બહુ જ જાઉં છું.
તો કાલે એમના ત્યાં આગળ મતલબ આવું ન્યૂઝ સાંભળ્યું ને તો મને તો એટલું ટેન્શન આવી ગયું ને, મેં કીધું ભાઈ શું થઈ ગયું હશે શું નહીં, કેમ કે અત્યારે કેવું છે ખબર છે, આ હોસ્પિટલની જે જર્ની મેં કાઢી છે ને, કોઈને બી દવાખાનામાં હું જોવા જ નહીં માંગતી, કોઈને પણ નહીં. તો બસ એમને પણ મળવા જવાની છે, એટલે રિટર્નમાં હું એમને પણ મળીશ ને તમને બધાને પણ મળાવીશ. તો બસ ફટાફટ રેડી થઈશ, જમી કરીને નીકળીએ કામ પર. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે ડાયરેક્ટ રાતના 8:15 અને જસ્ટ આપણે વ્લોગ કન્ટિન્યુ કરી રહ્યા છે, because બપોરે વિચાર્યું હતું કે વ્લોગ શૂટ કરીશ, બટ વ્લોગ શૂટ કર્યો નહીં અને ભાભીના ત્યાં ગઈને ત્યારે એ સૂતા હતા અને મને એવું ના લાગ્યું કે અત્યારે વ્લોગ લેવો જોઈએ, એટલે મેં વ્લોગ પણ શૂટ નહોતો કર્યો. રીલ્સ માટે ગઈ હતી, બે મસ્ત મજાની રીલ્સ શૂટ કરી છે જે મારા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર પણ આવી ગઈ છે, ફેસબુક પેજ ઉપર પણ આવી ગઈ છે. અને ફેસબુક અકાઉન્ટને ઘણા બધા લોકોએ ફોલો નથી કર્યું, તો અત્યારે જ જઈને ફોલો કરી આવજો, કેમ કે ત્યાં પણ બહુ મસ્ત મસ્ત વિડીયોઝ આવી રહ્યા છે. તો હું તમને પહેલાં તો નિકેશને બતાવું, કેમ કે નિકેશને આજે થઈ ગઈ છે બહુ જોરદારની મારામારી, તો એ તમને બતાવું. શિવ હાય, શું જોવે છે? શું છે? નટ્સ. વાવ, નિશિવને તો શું શું બા શું કહે છે? નટ્સ તને ખાવા છે? ઓકે, હમણાં અપાવું હો. ગાઈઝ જો મારામારી થઈને એમાં નિકેશનો ગાલ વાલ બી સૂજી ગયો છે. મને લાગે બહુ મેટર થયું તું. શું આખી લાંબ?
અત્યારે છે ને બધા લોકોનું ઉતાવળ બહુ હોય. પહેલાં તો જેના હોય ને ત્યાં ઘરે જ જવું હોય, ઘરે જ જવું હોય એમ.
હા,
હું શાંતિથી જ જતો હતો, પાછળથી બાઇક વાળો આવ્યો, આગળથી આમ ગયો.
બરાબર
તો સીધી વસ્તુ છે યાર, આ તમે આગળ હું જાઉં, જઈ રહી છે મારી ગાડી, તમને દેખાતી નહીં?
બરાબર
આમ જાય, આમ જતું રહેવાનું સીધે સીધું.
બરાબર. પછી મેટર લાંબી થઈ ગઈ.
કઈ નહીં, એટલે અડી ગઈ બાઇકના, એ લપસ્યો લાંબો, લબદઈને લોબો થઈ ગયો.
બરાબર. પછી
એ મારા મારી દે,
બરાબર,
બે ચાર મેં ઠોકી, બે ચાર એને ઠોકી, એટલે હામ હામે.
એટલે તમારો ગાલ સૂજી ગયો, સામ સામે મેટર થઈ ગઈ એમ ને.
હા,
ગાઈઝ આ મેટર નહીં, આ નિકેશના છે ને ફેસ ઉપરની ચમક છે, બરાબર. આ હમણે ટ્રીટમેન્ટ,
શું કામ કહી દીધું તે? શું કામ કીધું તે? તને ના નથી પાડી કહેવાની?
હવે હું તો છે ને જ્યારે એ હોસ્પિટલથી આવ્યા સ્કિન ક્લિનિકમાંથી, તો મેં તો જોઈ જ ના શકી નિકેશના.
હા હા,
બાય the way, તમે કઈ ટ્રીટમેન્ટ કરાઈ છે?
મેં micro needling with PRP.
બરાબર. એમાં નિકેશનો ફેસ મતલબ ઇન્જેક્શન્સ લીધા છે ફેસ ઉપર અને હાથમાં તો બતાવો, હાથમાંથી જ્યાંથી બ્લડ લીધું ત્યાં.
Yes, injection નાખી. અહીંયાથી બ્લડ લીધું છે.
નહીં તો પબ્લિક એમ કહેશે કે ખરેખરમાં મારામારી થઈ છે અને તમે એમ તો કોઈ મારે તો ખરું કે હે.
ના ના, એમ તો કોઈ હાથ ના અડાડે.
બરાબર છે, આપણે કોઈ દિવસ મગજમારી કરતા જ નથી.
હા, આપણે એવું કઈ.
તો એમાં આ નિકેશનો ફેસ આમ ફરો તો, ઓ ભાઈ સાહેબ.
લે ફોલી દો લે. લે બધા લે ફોલી દો.
અને જ્યારે આયા ત્યારે તો કેવી હાલત હતી હે મમ્મી? જ્યારે કરાઈને આયા ત્યારે કેવી હાલત હતી?
હા બોલ ને.
અરે એની ક્યાં વાત કરે છે?
અરે બહુ હાલત હતી ખરાબ, આખું બધું લાલ લાલ થઈ ગયું હતું, મેરું શું હુજી ગયું બધું એમ, એવું
ડોક્ટરે કીધું ને. અરે
હા, પછી
બધું થઈ ગયું હતું. આપણને જોઈને કઈ થતું હતું.
મને જ કેવું હતું, હું તો બેહી જ ગઈ.
તો
મેં કીધું મને તો ચક્કર આયા, મેં તો બીપી લો થઈ ગયું હતું મમ્મી.
હે હે ને
અત્યારે ઓછું થઈ ગયું ને પહેલા કરતા?
હા, અત્યારે ઓછું છે, પણ તોય હું તો ત્યાં નજર નહીં કરતી, કેમેરા સામે જ નજર કરું.
પેલા
શું કહો ડૉક્ટર?
એટલે ડોક્ટરે મને કીધું, મને કે એકવાર તમારો ફેસ જોઈ લેશો? મેં કીધું હા જોઈશ ને, કેમ નહીં.
પછી
મને કે એમને આ રીતે જ જશો નીચે કે કંઈક બાંધશો? મેં કીધું ના ના, આ રીતે થોડી જઈશ, બાંધીને જ જવું પડશે ને.
બહુ હતું.
અરે આખો લાલ હતું, બ્લડ વાળું થયું હોય એટલે ઇન્જેક્ટ કર્યું હોય ને બ્લડ, એટલે પેઇનફુલ છે ટ્રીટમેન્ટ.
બરાબર.
તો કરાવી હોય કરાવી શકો છો.
આપણી તો તાકાત જ નથી.
કરાવાય.
મારી તો બિલકુલ તાકાત નહીં, હું તો આ બધું કરાવું જ નહીં.
પ્રોબ્લેમ પ્રોબ્લેમ હોય તો કરાવાય, નહીં તો ચાલે.
આપણે તો જેમ છે એમ બરાબર છે.
પેઇનફુલ બી છે અને કોસ્ટલી બી છે, બે છે.
બરાબર. કેટલું કોસ્ટ
5500 પર સેશન.
પર સેશન? ઓહો હો હો, તમારા જેવા મોટા માણસો કરાવો, અમારા જેવા માણસ હવે એમાં તો પહેલાં તો ચલો પૈસાની વાત તો સાઈડમાં રહી, બરાબર?
<laughs> એટલે એમાં શું મોટા માણસ?
હું તો આટલું દુઃખ જ સહન ના કરું.
દુઃખ આપણા માટે જ છે, આપણા શરીર માટે છે.
તમારે આમ ગોરું ગોરું થવું છે તો
અરે ગોરાની નહીં, ક્યાં આણસ હતું, આ ખાડા થઈ ગયા છે એની માટેની ટ્રીટમેન્ટ
તે ખાડામાં ક્યાં કોઈને પડવું છે તે ચિંતા.
એટલે કોઈને પડવું કે ના પડવું, હું પડી જાઉં તો.
વાહ, એમને મેં તમે મસ્ત જ લાગો છો. જો બધા બધા કોમેન્ટ કરજો, બરાબર? પેલા દિવસે તમે ખાલી આમ મસ્ત પેલું કહેવાય ને શેવિંગને કરાવ્યું હતું, થોડા નાના નાના શોર્ટ શોર્ટ હેર કરાયા હતા, ત્યારે બધાની કોમેન્ટ હતી કે નિકેશભાઈ તો મસ્ત લાગે છે, નિકેશભાઈ તો મસ્ત લાગે છે.
સાચી છે બેટા.
હવે મહિના પછી તમે છે ને ડબલ કહેશો, આય હાય તો ઓવર ઓવર સ્માર્ટ થઈ ગયા કે.
બરાબર. <laughs> ના, આપણે સ્માર્ટ બરાબર છે, ઓવર સ્માર્ટમાં મજા નથી.
હા, એ બી છે. તો બસ ગાઈઝ, આવી રીતે નિકેશની મેટર થઈ ગઈ, બરાબર?
હમ.
અને એમાં મારામારી થઈ ગઈ
હજી સુધી ખાવાનું આવ્યું નથી, એટલે અમે વિચારીએ છીએ કે આ થોડુંક સોજો ઓછો થાય ને પછી કંઈક જમવાનું વિચારીએ.
પછી. યસ, મને કેમ એવું લાગે છે કે મારા પણ ફેસ ઉપર સોજો આવી ગયો અને હું બી આમ બે ચાર લાફા કોઈના ખાઈને આવ્યો. જો કે મારે તો આમ
ચબી ચબી થઈ ગઈ છે.
યસ, સહી પકડે હૈ.
બસ હવે જાતે ને જાતે નજર ના લગાઈશ.
એમ તો. અને હા, ગઈકાલના વ્લોગની અંદર જેમ મેં કીધું કે અમારા નિકેશ છે ને જેટલા દેખાય છે ને એવા નથી, બહુ જ ઇમોશનલ છે.
બરાબર. બરાબર.
બહુ એટલે બહુ, બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ, બહુ એટલે બહુ જ ઇમોશનલ છે. આમ જરાક આમ સામું તો જોવા મળે.
હા, પણ પછી આગળ શું?
મતલબ અત્યારની જનરેશનમાં આવું કોઈ માણસ મળવું ને એટલે બહુ અઘરું છે. અને
ડાઉન ટુ અર્થ રહેવામાં મજા છે ભાઈબંધ.
મેં એ મતલબ મેં એવું ક્યારેય નહોતું વિચાર્યું મારી લાઈફમાં કે કોઈ મારા માટે પણ રડી શકે એમ, મારા માટે કોઈની આંખમાં આંસુ.
હમ. એટલે તે શું કઈ બ્લોગ બ્લોગ બનાવ્યો છે એના અલગથી?
ગઈકાલે વ્લોગ શૂટ કર્યો હતો જ્યારે હું હોસ્પિટલમાં હતી કે નિકેશ બી બહુ રડ્યા હતા એમ.
બરાબર. બરાબર. પણ મેં બ્લોગ અપલોડ કર્યો તે કે નથી કર્યો?
અપલોડ થઈ ગયો પણ તમે નથી જોયો. મેં કેટલા બધા વખાણ કર્યા છે બધાના તો, અને ઘણા લોકોની બુરાઈ પણ કરી છે, કોઈના નામ નથી લીધા.
શું વાત છે! કોને? <laughs>
તમને એ ટેન્શન પાછું કે કોઈના નામ ના લઈ લે કે મગજ જતો રહે તો. ના, આપણે કોઈના નામ નથી લીધા.
હા.
મેં એવું કીધું કે જે લોકોએ મને મારા ખરાબ સમયમાં યાદ નથી કરીને એ લોકો બી ભગવાન મતલબ સારા સાજા તાજા માજા રાખે.
હમ. રાખે, હા.
પણ અહીંયા છે ને એ પ્રથા બંધ કરી છે, સેવાની પ્રથા બંધ કરી છે, બરાબર?
હમ.
એટલે બીજે જવાનું અને બીજે હવે સેવાનો લાભ લેવાનો, બીજા લોકોને બી સેવાનો લાભ આપવાનો.
હમ.
અને જે મતલબ જે ફેમિલી મેમ્બર છે, બરાબર, એ ફેમિલીમાં તો મારા બધા આવી ગયા એટલે મારે કોઈને નામ દેવાની જરૂરત જ નથી. બટ આ તો બીજા બધાની વાત હતી. એટલે આજે તો છે ને પ્રોગ્રામમાં એવું છે કે નિકેશ છે ને ટ્રીટમેન્ટ કરાવીને આવ્યા એટલે બહુ લેટ થઈ ગયું છે. અને આજે પ્લાનિંગ એવો હતો કે બહાર જમવા જવાનો, because આજે મારે અને નિકેશને જમવાનું હતું.
મમ્મીને છે અગિયારસ.
પ્લસ હા, પ્લસ ઈચ્છા.
આપણે નિશુને આપણે પૂછીએ કે ભાઈ બહાર શું જમવા જવું છે, એક જ વસ્તુ બોલશે.
નિશુ તો એક જ બોલશે. ચલો નિશુ, આ બાજુમાં આવી જા. બહાર મમ્મમ ખાવા જવાનું છે ને, તો તું શું ખાઈશ?
નિશુ, આપણે આજે અત્યારે બહાર મમમ ખાવા જઈએ છીએ, તો બહાર તારે શું ખાવું છે? ઓ ભૈલું,
નિશુ, શું ખાવા જવું બેટા આપણે?
શું ખાવા જવું બેટા? હા, એ નટ્સ ખાઈ લે, પછી શું ખાવા જઈશું? શું ખાવા જવું છે?
નિશુને શું ખાવું છે?
Not.
હે,
નટ્સ, નટ્સ જ ખાવા છે.
તો નટ્સ ખાઓ. હા બેટા, એ તો આમ
બીજું શું ખાવાનું તારે?
એવું નહીં, મમમ માટે શું ખાવા જઈશું?
એ તો નિશુ
મમમ એ અત્યારે છે ને એના નટ્સમાં બિઝી છે.
ખાવામાં પડ્યો છે એટલે એને તો એવું બોલે પિઝા.
નથી ખાવા નિશુને પીઝા ખાવા છે? શું ખાવા જવું છે?
Mom.
શું ખાવા જવું છે? જોરથી બોલ, નહીં સંભળાતું મમ્માને. હે, અહીંયા આવીને બોલીશ. શું ખાવા જવું છે? નથી બોલવું, નથી ખાવા પીઝા, નથી ખાવા પીઝા. તો અહીંયા આય, અહીંયા આવીને બોલ. હા આ આ નખરા તો એટલા છે ને, નખરા તો એટલા છે ને. ઓય હોય ઓય હોય, એની શું સ્ટાઇલ માર દે ને મારી દીકો, સ્ટાઇલ મેં રહેને કા. એ તારી નવું ટોય તો બતાય જલ્દી. જા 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 જલ્દી, સ્પાઈડરમેન ને તું બંને જાઓ જાઓ, પણ બધાને બતાવીએ. ચલ મારો દીકરો બહુ ડાયો, ચલ ચલ. તમારા બે સ્પાઈડરમેન આયા છે, આયા આયા. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, આ હે આ હે, આવા દો. આમાં નિશુ છે ને, નિશુને છે ને રોબોટ વાળો એક ટોય મળી ગયો છે, નહીં નિશુ? બંને બસ આવું જ કર્યા જાય આખો દિવસ. હે, આજ પપ્પાએ લઈ આવ્યું ત્યારથી આ બંનેનું કામ આ જ છે. મેં પેલાને કહે છે મેં જઈશ એમ. હે વાહ વાહ નીકુ, તમે તો મસ્ત વસ્તુ. શું એ તાર જોડે આવે છે? તો એને કે આગો જા, એને કે આગો જા, <laughs> જા બસ. હવે તું આય, એની પાછળ પાછળ આય, તું એની પાછળ પાછળ આય. હવે એ આગળ જઈને પછી તું આય. હા, આવો આવો આવો. આય હાય હાય. નિકેશ, ખરેખર તમે બહુ મસ્ત વસ્તુ લઈ આલી છે. તમે બહુ સરસ વસ્તુ લઈ આલી છે. બસ બે જણા.
આ વસ્તુ છે ને, એકચ્યુઅલી 2 દિવસ પહેલા બોલ લેવા ગયા હતા એના માટે, ત્યારે ભાઈ ઉતારતો હતો, માલ લઈને આવ્યો છે ને એક્ટિવા પરથી, એ વખતે હું જોઈ ગયો હતો.
બરાબર,
મેં કીધું અત્યારે એને બોલ લઈ આપું સ્પાઈડરમેન, કેમ કે એને 2-3 દિવસ પહેલાં જ લઈ આપ્યો હતો. એ ભાઈ જોઈ ગયો તે વસ્તુ.
હા બરાબર.
પછી બોલ લઈને આવ્યા ને, પપ્પા હું
એટલે આમ સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન એમ. મેં કીધું હા બેટા, લઈ આવીશ, લઈ આપીશ એમ.
નીચે પપ્પાએ શું લઈ આલ્યું? હા, સ્પાઈડરમેન બાબુ લઈ આલ્યું.
બાબુ.
ક્યાં છે બાબુ? અચ્છા, બાબુવાળી ચોકલેટ જોઈએ છે નિશિવને. ઓકે ઓકે, પછી આપણે મમમ ખાવા જઈએ.
હા,
શું ખાવા જવું છે? પહેલાં શું ખાવા જવું છે? શું ખાવા જવું છે? જોરથી બોલ. એ ગંદુ, શું બોલવાનું?
Pita, pita, ta, ta, pita.
હે, જોરથી. શું ખાવા જવું છે? નહીં સંભળાતું. આ હા હા, પીઝા ખાવા જવું છે. પણ પીઝા તો બેટા મમ્મીને પેટ ના ભરાય માં દીખો.
આપણે બીજું કંઈક ખાઈશું?
હા.
શું ખાઈશું? ચીચી ખાઈશું? એ મોઢું તો જોજો એનું બગડ્યું. હે હે ઓકે, ચલો વિચારીએ, હે ને?
મમ્મી, બાબુ.
હા બેટા.
બાબુ.
બબુ આવ્યું. શું ખાવા જવું છે? પીઝા સિવાય બીજું કંઈ નહીં ખાય તું?
ના.
શું ખાવું છે?
બેટા, રોજ દર વખતે કઈ પીઝા પીઝા ના હોય, દર વખતે અલગ અલગ કંઈક ટ્રાય કરવાનું હોય.
મંડ્યો છે, મંડ્યો છે, બંધ જ નહીં થતો.
હા, ક્યારનો પીઝા પીઝા જ મંડ્યો છે.
શું બેટા, શું માં દીકો હાવ થયું ને તો શું કરવા હાથ પછાડ્યો તો? હે, અરે અવાજ નહીં. પછી પછી પીઝા ક્યાંથી લાવું બેટા? પીઝાની દુકાન જ બંધ થઈ ગઈ ને. ગાઈઝ, અમે લોકો અત્યારે પહોંચી ગયા છે ઘરે અને જમીને પછી ડાયરેક્ટ ગયા હતા મંદિરે અને મંદિરેથી પછી ઘરે આવ્યા અને પછી બ્લોગ જ શૂટ ના કર્યો વધારે પડતો કંઈ. તો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું અને આજે તમને એપ્રિલ ફૂલ બનાવવા માટે આ થંબનેલ રાખવામાં આવી હતી કે નિકેશને થઈ મારામારી અને એ બધું. તો એના માટે પહેલાં તો સોરી કે તમને લોકોને એપ્રિલ ફૂલ બનાવ્યા, કેમ કે તમે બધાએ કીધું હતું કે નિકેશભાઈને એપ્રિલ ફૂલ બનાવજો, બટ એ તો પોસિબલ થયું નહીં, એટલે વિચાર્યું કે તમને બધાને જ એપ્રિલ ફૂલ બનાવી દઉં. તો બસ ગાઈઝ, બ્લોગનો એન્ડ અહીંયા જ કરી રહ્યા છે. મળીએ કોઈ મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.